જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તો આજનો વિડીયો, હા, જય હનુમાન દાદા, જય ઝાંઝરીયા હનુમાન દાદા. તો આજ આવી ગયા છીએ અમે ઝાંઝરીયા હનુમાન. તો હનુમાનજીના દર્શન કરશું અને તમને પણ કરાવશું. Bhavnagar ની એકદમ નજીક છે, તો તમે બધા પણ આવજો. તો આ છે અમારું ઝાંઝરીયા હનુમાન. આ છે ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર, જે Bhavnagar થી ખૂબ જ નજીક છે. અને અમારે હેતુબેનની આવે છે. આ છે મંદિર. અહીંયા પરમ પૂજ્ય બજરંગદાસ બાપા જે બગદાણા છે એમનું જન્મસ્થાન પણ છે. જય જય દીદી.
અહીંયા છે બજરંગદાસ બાપાનું મંદિર. હાલો, જન્મસ્થળ બજરંગદાસ બાપાનું અહીંયા અહીંયા છે. આપણે ત્યાં પણ દર્શન કરાવીએ. આ છે પાછળનું દ્રશ્ય મંદિરની. હાલો, એ તો આગળ આગળ હોઈએ. એ તો એતાંશી. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું જન્મસ્થાન. તમે બગદાણા તો ઘણી વાર ગયા હશો, તો એ જ બજરંગદાસ બાપાનું જન્મસ્થાન છે આ જગ્યા. આ છે એ જગ્યા જ્યાં બજરંગદાસ બાપાનો જન્મ થયો. જન્મસ્થળ પૂજ્ય શ્રી બજરંગ બાપા. તો આ હતું બજરંગદાસ બાપાનું જન્મસ્થાન કે જ્યાં બજરંગદાસ બાપાનો જન્મ થયો હતો. જો બજરંગદાસ બાપામાં માનતા હોય એ તો કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો. અત્યારે અમે જઈએ છીએ પાછા મંદિર તરફ. આ છે મંદિર અને એની ધજા.
શું કરો? મોબાઈલ જોવો છો તમે?
હાલો ને આમ જોવા જાય.
આ તમારી પ્રસાદી, આ છે દાદાની પ્રસાદી.
હમ
લ્યો, જય બજરંગબલી, કષ્ટભંજન દેવ શ્રી ઝાંઝરિયા હનુમાન. આ છે પટાંગણ અને અમે અહીંયા બેઠા છીએ.
હેતુ હેતુ તો
હેતાંશી, અમે બેઠા છીએ અત્યારે
હાય કર દે, હાય તો કર દે.
દાદાના સાનિધ્યમાં, અત્યારે બેઠા છીએ,
આરામ.
આરામ કરીએ. અને
બહુ માણસો આવે છે કા?
હમ શનિવાર છે ને આજે, શનિવાર ને બધું ભેગું એટલે માણસો આવે.
હમ
અને બહુ જૂનું મંદિર છે પાછું આ. અમે નાના નાના હતા ત્યારે આવતા.
અહીંયા નદી હતી ને?
નદી ઓલી આ પાછળથી નીકળી જાય, આમ વહી જાય ને.
હે ને, આપણે એક વખત આવ્યા હતા કા? આપણે લગ્ન થયા ત્યારે આવ્યા હતા ને, પછી નથી આવ્યા કા?
હમ પછી એકવાર આવ્યા, પછી હું એકલો એકવાર આવ્યો હતો, ભાઈબંધો વારે આવ્યા હતા. અમે દીદી પહેલી વાર આવી કા દીદી?
હમ હેતુના પેલા દર્શન <laughs> જો તડકી પડે છે. ડુગુ ડુગુ છે મારું ડુગુ ડુગુ. ભાઈ નો આવ્યો કઈ તો
હમ ભાઈએ રજા રાખી આજ, ભાઈને ટ્યુશનમાં જવાનો હતો.
ભાઈ નું ટ્યુશન.
હાલો તો રજા લઈએ ઝાંઝરિયાથી, હવે ઘરે જશું, બાઇક તરફ જશું. બાઇક બચારી એકલી પડી ગઈ.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.